તો સૌપ્રથમ તો મિત્રો જય માતાજી. તો આપણે આજે વાત કરવાની છે મિત્રો, જે થંબનેલ પર જોયું છે કે આપણે યુટ્યુબર બનવું હોય તો કઈ એપોની જરૂર પડે છે, બરાબર? તો તમારે વિડીયો ધ્યાનથી સાંભળવાનો છે એટલે તમને ખ્યાલ આવી જશે મિત્રો, બરાબર? તે બાજુમાં આપણે એક ફોટો લગાવીને તમને શીખવાડી એટલે તમને ખ્યાલ આવી જશે મિત્રો, બરાબર? તો સૌ પ્રથમ તો મિત્રો તમે નવો મોબાઈલ લાવ્યો, બરાબર? વિડીયો મિત્રો ધ્યાનથી સાંભળજો એટલે તમને ખ્યાલ આવે. તમે નવો મોબાઈલ લાવ્યો મિત્રો, બરાબર? પછી મિત્રો એમાં તમારે આ યુટ્યુબ, તમે જુઓ બાજુમાં ફોટો, આ યુટ્યુબ એપ ડાઉનલોડ કરવાની રહેશે મિત્રો, બરાબર? પછી મિત્રો યુટ્યુબ તમે ડાઉનલોડ તો કર્યું, કોઈ ડાઉનલોડ કર્યા હાટે કોઈ આપણે યુટ્યુબર બની ના શકીએ મિત્રો, બરાબર? યુટ્યુબર તમારે બનવું હોય તો મિત્રો પછી તમારે એક ચેનલ બનાવવાની યુટ્યુબની, બરાબર? આપણી કોઈ ચેનલ બનાવવાની, કોમેડી કે ગમે તે તમારી ચેનલ બનાવવાની છે મિત્રો, બરાબર? પછી મિત્રો આપણે ઓલરેડી બનાવેલા છે કે યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવી, આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈશું, તમે જોજો વિડીયો, બરાબર? કે યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવી, બરાબર? હવે આપણે ચેનલે મિત્રો બનાવી નાખી, બરાબર? હવે મિત્રો હવે આપણને આગળ આવડતું નથી, તો મિત્રો વિડીયો ત્યાંથી જોજો એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર? પછી મિત્રો તમારે એક આ બીજો ફોટો હું એડ કરું છું મિત્રો, પિક્સલ એપનો, બરાબર? તેમાં તમારે મિત્રો બેનર, યુટ્યુબનું જે બેનર આવે છે ને બેનર, પછી મિત્રો થંબનેલ, યુટ્યુબમાં જે આપણે વિડીયો મૂકતા હોય ત્યારે ઉપર જે તમે જુઓ મિત્રો થંબનેલ, એ થંબનેલ બનાવવા માટે આ એપની જરૂર પડે, પિક્સલ એપની મિત્રો, બરાબર? તમે બાજુમાં ફોટો જુઓ છો મિત્રો, એ પિક્સલ એપ, બરાબર? તો આ બે એપો તો આપણે ડાઉનલોડ કરી મિત્રો, બરાબર? પછી ત્રીજી એપ, આપણે બધું કમ્પ્લીટ શૂટિંગ કમ્પ્લીટ ફોનમાં ઉતાર્યું છે મિત્રો, વિડીયો આપણો શૂટ કર્યો છે, તો ડાયરેક્ટ શૂટ કરી લો, અપલોડ કરો મિત્રો, એટલે તમને ફાવે નહીં. વિડીયો એડિટિંગ કરવો પડે પહેલાં તમારે. તમને એડિટિંગ કરતાં ના ફાવતું હોય એ આપણે વિડીયો બનાવેલો છે, બરાબર? એ ડાઉનલોડ આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે તે તમે જોઈ શકશો મિત્રો, બરાબર? નકા આપણા ઉપર ખૂણામાં તમે જુઓ આ વિડીયો છે મિત્રો, બરાબર? એ તમે જોઈ શકો મિત્રો, બરાબર? પછી આવે છે મિત્રો આપણે અહીંયાથી ત્રણ એપો થઈ મિત્રો, યુટ્યુબ, પિક્સલ એપ અને વિડીયો એડિટિંગ માટેની એપ. તમે કોઈ કાઇનમાસ્ટરમાં કરતા હોય, વીએન કરતા હોય કે ઇનશોટ કરતા હોય કે કેપકટમાં કરતા હોય, જે વિડીયો તમે કરતા હોય, પણ આપણે તો આજે તમે દેખાય મિત્રો ફોટો, એમાં આપણે વિડીયો એડિટિંગ કરીએ છીએ મિત્રો, બરાબર? આ ત્રણ એપની માહિતી તમને મળી ગઈ મિત્રો, બરાબર? પછી ચોથી કે આપણે બધું અપલોડ કરતા મિત્રો તમને વિડીયો ના ફાવતો તો એ લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં છે, બરાબર? તો તમે આરામથી વિડીયો અપલોડ કરતા શીખી જજો મિત્રો, બરાબર? પછી ચોથા નંબરની એપ મિત્રો, એ છે તમારે હવે થંબનેલ ફોટા ડાઉનલોડ કઈ રીતે કરવાના, હવે કઈ રીતે શું કરવું, બરાબર. થંબનેલ માટે તો મિત્રો જે આપણે એરોનો ત્રિકોણ આવે કે જે બેકગ્રાઉન્ડ આવે એ બધું ડાઉનલોડ ક્યાંથી કરવું મિત્રો, બરાબર. તો એ આ તમે જુઓ મિત્રો ફોટો, આ એપ છે મિત્રો, બરાબર. તમને ફોટા ડાઉનલોડ કરતા નથી આવડતું તો આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે મિત્રો વિડીયો ફોટા ડાઉનલોડ કરવાની, બરાબર. એ તમે આરામથી જોઈ શકો મિત્રો, બરાબર. તો મિત્રો આ વિડીયોની અંદર આપણે 4 એપોની માહિતી આપી: યુટ્યુબ, પિક્સલ એપ, ઇનશોટ એપ અને ઇમેજ સર્ચ. આ 4 એપ્લિકેશન તમને માહિતી આપી મિત્રો, બરાબર. જો મિત્રો આ વિડીયોની અંદર આપણે વધારે વ્યૂઝ મળશે ને તો આપણે આના પર ફરીથી બીજો વિડીયો બનાવશું મિત્રો, બરાબર. તો આશા રાખીએ મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જે મેં તમને યુટ્યુબ ચેનલ બનાવતા નથી આવડતી, પછી યુટ્યુબમાં વિડીયો અપલોડ કરતા નથી ફાવતું, પછી તમારે જે મિત્રો વિડીયો છે ને એ આપણે બધા ડિસ્ક્રિપ્શનમાં છે મિત્રો, બરાબર. બધા તમે જોઈ શકશો મિત્રો, બરાબર. તો આ વિડીયોની અંદર મિત્રો આટલું રાખીએ આપણે અને મળીશું બીજા નવા વિડીયોમાં. એટલે કરા જય માતાજી.